હલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં? સૌને જય શ્રી કૃષ્ણ. આજે એક નવી જ વાત લઈને આપની સમક્ષ રજૂ થઈ છું. સૌપ્રથમ ગણપતિને પ્રણામ કરી લઈએ. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરં પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિં દ્વાદશં તુ ગજાનન દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યં ય પઠેન્નર. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી નારાયણાય નમઃ. દર્શક મિત્રો, કાલની મારી વાત સાંભળી અને મને કે કહ્યું કે દાન બ્રાહ્મણોને શું કામ આપવાનું, જરૂરતમંદને દેવાય ને, ગરીબને દેવાય ને. એટલે મેં કહ્યું એને, વાત સાચી છે, ગરીબોને દો તમે, જરૂરતમંદ દો, એ સારી વસ્તુ જ છે, પણ એ દાન નહીં ગણાય. એ તમે તમે જરૂરતમંદને મદદ કરી છે એનું ફળ તમને ચોક્કસ મળશે, પણ દાનનું જે ફળ છે એ અલગ વસ્તુ છે. એટલે એ વાત કરતાં પહેલાં આજે હું સૌપ્રથમ તમને એવું કહીશ કે આપણા સનાતન ધર્મની અંદર પૂજાના અમુક પ્રકારો બતાવ્યા છે. સમજો ને કે પાંચ પ્રકાર. એમાં એક જપ છે. દાખલા તરીકે આપણે બધા આપણા દાદીને બા ને બધા માળા કરતા હોય છે, જપ કરતા હોય છે. તો એ જ્યારે જપ કરતા હોય છે મંત્રનું નામ બોલીને, ત્યારે આપણું એ નામ સાથે, મંત્ર સાથે આપણું મન લાગેલું રહેવું જોઈએ. પછી ભાગ પારો પારો આવ્યો તારા પછી મારો વારો, એવી રીતે જપ નથી કરવાના, કરવા ખાતર નથી કરવાના, પણ એમાં મન લગાડીને જપ કરવાનું છે. તો આ એક પૂજાનો પ્રકાર થયો. બીજો પ્રકાર છે યજ્ઞ. અગ્નિહોત્રી બ્રાહ્મણો આજ પણ રોજ યજ્ઞ કરે છે. ઘણાના ઘરમાં રોજ અગ્નિ જમાડીને જમતા હોય છે, એટલે એ તો અન્નપૂર્ણાને આશીર્વાદ લેવા માટે. પરંતુ યજ્ઞ ઘણા મહિને, મારા બાપુજી દર મહિને યજ્ઞ કરતા હતા, તો ઘણા રેગ્યુલર યજ્ઞ કરતા હોય છે, ઘણા વર્ષે કરાવતા હોય છે. એટલે આ યજ્ઞ છે એ પૂજાનો પ્રકાર છે. હવે યજ્ઞ આપણે કરીએ એટલે એમાં હવન સામગ્રી બધી હોય, એ સામગ્રીને આપણે આહુતિ આપતા હોઈએ છીએ. એમાં ગ્રહોની, પછી જેનો યજ્ઞ હોય, માતાજી હોય કે મહાદેવજી હોય, એની આહુતિ બધી આપ પડતી હોય છે. તો મને એવો વિચાર આવે છે કે શું આ આહુતિ જ કંઈ યજ્ઞ થશે? આહુતિ આપશો એટલે યજ્ઞ થઈ જશે? હા, યજ્ઞ તો થશે, એનું યજ્ઞનું ફળ તો મળશે, પરંતુ એની સાથે સાથે આપણે આપણી અંદર રહેલા દોષો, અવગુણો, ક્રોધ, અહંકાર એ બધાની પણ જો આહુતિ આપીએ ને તો જીવન આ યજ્ઞના ફળ સ્વરૂપે ખૂબ જ સરસ થઈ જાય.
તો યજ્ઞનો પૂરો કરીને ઊભા થયા પછી આપણે એટલા બધા નિર્મળ ને પવિત્ર બની જઈએ. પણ આ બધું પણ આહુતિ આપવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આપણા ધર્મની અંદર, સનાતન ધર્મની અંદર ત્રીજો એક પ્રકાર છે માર્જન. એટલે આપણે જ્યારે આવી કથા હોય કે યજ્ઞ હોય કરતા હોય ત્યારે બ્રાહ્મણ આપણને પૂજા કરાવીને પછી જે પવિત્ર જળ છે એનાથી અપવિત્રો પવિત્રો વા સર્વાવસ્થિ ગતોપી વા યસ્મરેત પુંડરીકાક્ષ સબાભ્યંતર શ્રુતિ સૂચિ એવું બોલી અને બધી સામગ્રી ઉપર જળ છાંટે છે, આપણી ઉપર જળ છાંટે, યજમાન ઉપર જળ છાંટે છે, તો એને માર્જન કર્યું કહેવાય. એટલે આ જરૂરી છે, ક્રિયાકાંડમાં કર્મકાંડમાં આવતી વાત છે એ કરવી જ પડે. પરંતુ સાથે સાથે આપણે એક વાત એ પણ યાદ રાખીએ કે આપણે ચાલો ને આજે આપણે બધાય આપણું મનનું માર્જન કરીએ, આપણે આપણા વિચારોનું માર્જન કરીએ, થઈ શકે ને? મનનું માર્જન કેવી રીતે કરશું? તો મન આપણે ઈશ્વર સાથે લગાડીશું તો આપણા મનનું માર્જન થશે. પછી કોઈ સદ પુસ્તકો વાંચીએ, ગ્રંથો વાંચીએ, પુરાણો વાંચીએ, ભાગવત વાંચીએ તો આપણે આપણા વિચારોનું પણ માર્જન કરી શકીશું. તો આ પણ જરૂરી છે ને, આ કરવું જોઈએ. સાચી વાત છે ને? પછીનો એક આપણો પૂજાનો પ્રકાર છે જેને તર્પણ કહેવામાં આવે છે. આજે પણ ઘણા બધા હું નજીકથી જાણું છું, ઓળખું છું એવા લોકો રોજ તર્પણ કરે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃઓનું તર્પણ કરે છે. પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણને આશીર્વાદ આપે અને આપણે આપણા વંશવેલોને વધારે સુખ શાંતિથી જીવી શકીએ. આ એક સત્ય. પરંતુ તૃપ તર્પણ, તર્પ, તૃપ્યતામ એટલે તમે તૃપ્ત થાઓ, તમે સંતોષ મેળવો, તૃપ્ત થાઓ. આપણે એવા કાર્ય કરીએ, એવા કર્મો કરીએ કે આપણા પિતૃઓ પ્રસન્ન થાય. પરંતુ સાથે સાથે આપણે આપણા ભગવાનને, આપણા ઈષ્ટદેવને પણ તૃપ્યતા, મતલબ એ પણ તૃપ્ત થાય આપણાથી, આપણાથી સંતોષ પામે એવા કર્મો પણ આપણે કરવા જોઈએ ને, તો આપણે એ પણ કરવા જોઈએ. પછીની વાત છે, જપ જોયું આપણે, યજ્ઞ જોયું, માર્જન જોયું, તર્પણ જોયું, અને હજી એક પ્રકાર છે તે છે બ્રહ્મભોજન. જો અહીં આપણે બ્રાહ્મણોને દાન કરવાની વાત આવી ને, તો આપણા પૂજાના પ્રકારમાં બ્રહ્મભોજનને પણ ખૂબ અગત્યનું મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એનું કારણ એ છે કે બ્રાહ્મણો છે ને એ વિદ્યાના ઉપાસકો છે, સરસ્વતીના ઉપાસકો છે. તેઓ જ્ઞાન મેળવે છે, આપે છે, શીખે છે, શીખવાડે છે અને હંમેશા એ લોકો સમસ્ત માટે કલ્યાણ જ ઈચ્છતા હોય છે. તમે બ્રાહ્મણને એકસો એક દક્ષિણા આપ્યું, પણ બ્રાહ્મણ તમને આશીર્વાદ કેટલા બધા આપે? બસ એ આપતા જ હોય છે, એનું સતત આપવાનું જ કાર્ય હોય છે.
તમને ખબર છે, કૃષ્ણ ભગવાનનો ભાગવતની અંદર એક પ્રસંગ છે નૃગ રાજાનો. આખો પ્રસંગ નહીં કહું, ખાલી વાત કરું કે કૃષ્ણ ભગવાને પણ એના સંતાનોને બ્રાહ્મણોનું અપમાન નહીં કરવાનું, બ્રાહ્મણો વિશે નિંદિત શબ્દો નહીં બોલવાના, એવું ખાસ સલાહ આપી હતી. હવે તમને ખબર છે, કૃષ્ણ ભગવાન પોતાના મસ્તક ઉપર મોરપીંછ ધારણ કરે છે. તેનું આપણે એક કારણ જાણીએ છીએ કે રામા અવતારમાં મોરે ભગવાનને રસ્તામાં પાણી ક્યાં મળે છે તે ઉડતા ઉડતા બતાવ્યું અને રસ્તો બતાવવા માટે એક એક પીછું ખેરતા ગયા અને પાણી સુધી પહોંચ્યા, તેના બધા પીછા ખરી ગયા એટલે તે ઉડી ન શક્યા. ત્યારે રામે કીધેલું કે મારા મારા આ પછીના અવતારમાં હું તમારો આ ઋણ ચૂકવીશ, અને એટલે પોતાના માથે મોરપીંછ ધારણ કરે છે. પરંતુ બીજું એક કારણ છે કે કૃષ્ણ ભગવાનને ખબર છે કે બ્રાહ્મણો સરસ્વતીના ઉપાસક છે અને સરસ્વતીનું વાહન મયુર મોર છે. તો બ્રાહ્મણોને મોરપીંછ મસ્તક ધરે છે એટલે બ્રાહ્મણોને મસ્તકે ધર્યા છે અને બ્રાહ્મણોને મસ્તકે ધરવા જેટલું માન આદર આપ્યું છે. બ્રાહ્મણોએ પૂછ્યા વગર, પ્રણામ કર્યા વગર એક પણ કામ કૃષ્ણ ભગવાને નથી કર્યું. એટલે બ્રાહ્મણને ભોજન તમે જ્યારે કરાવો છો અને જ્યારે બ્રાહ્મણ જમે છે ત્યારે એ તમે પિતૃ નિમિત્તે જમાડ્યા હોય તો તમારું એ જમણવાર પિતૃ સુધી પહોંચે છે. એટલે આમ બ્રહ્મ ભોજનનું ખૂબ જ મહત્ત્વ છે. બ્રાહ્મણ જ્યારે આપણા ઘરે આવે ત્યારે આપણે એનો પગ પખાળીએ, તિલક ચાંદલો કરી, આદર સહિત એને બેસાડી, જમાડી અને પછી એને દક્ષિણા આપવી એ એટલા માટે જરૂરી છે. તો આપણા આ હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મની અંદર જે આ પૂજાના પ્રકારો દર્શાવ્યા છે એ આપણે તો કરવાના જ છે, પણ એની સાથે સાથે થોડુંક આવું વિશેષ પણ કરીએ, બરાબર ને? તો આ વિષયમાં તો હું કહું છું કે ચાલો આપણે આજે સૌ સાથે સંકલ્પ કરીએ કે અમે માળા થશે તો એક માળા કરશું, અગિયાર નામ લેશું, એકવીસ નામ લેશું, પણ જેટલા પણ લેશું મનથી લેશું. અને બીજું આપણે માર્જન કરશું તો આપણા વિચારોનું કરશું, મનનું કરશું, એ કરશું. યજ્ઞ કરશું તો આપણે ઈચ્છીએ કે મારા ક્રોધની હું આહુતિ આપું, મારા અહંકારની આહુતિ આપું, મારા દોષોની આહુતિ આપું, મારી કડવી જીભ છે તો એની આહુતિ આપું. આ બધી આહુતિ આપવાનું પણ આપણે મનમાં વિચાર કરીએ. યજ્ઞ જ્યારે કરીએ ત્યારે પણ મનમાં તો રોજ આપણે માનસિક યજ્ઞ તો કરી શકીએ કે હું આજે મારા ક્રોધની આહુતિ આપું છું, ભગવાન હું આ આહુતિ આપું છું, કહી શકીએ ને. અને તર્પણમાં પણ પિતૃને તર્પણ કરીએ, આપણે પિતૃને પ્રાર્થના કરીએ. આપણે તો રોજ નથી તર્પણ કરતા, તો પિતૃને પ્રાર્થના કરીએ, આપણી ઉપર પ્રસન્ન રહે ને પછી સાથે સાથે ભગવાનને કહે ભગવાન હું તમે પણ તૃપ્ત રહ્યો, તમે પણ સંતોષી રહ્યો એવું કરી શકું.
બરાબર? અને બ્રાહ્મણોને જમાડો નહીં તો કંઈ નહીં, પણ ક્યારેય એની કુથલી નહીં કરતા, કારણ કે બ્રાહ્મણોનું અપમાન કરવાનું, એની નિંદા કરવાનું ફળ કોઈપણ સંજોગે વર્ષો સુધી નથી એમાંથી બહાર નીકળી શકાતું. એના માટેનું સરસ મજાનું ભાગવતમાં નૃપ નૃગ રાજાનું દ્રષ્ટાંત છે, એ ફરીવાર ક્યારેક વાત કરીશું. આજે આપણે આટલી વાત કરી, અહીંયા વિરામ લઈએ અને સૌ સાથે આપણે ચાલો સ્વસ્તિ મંત્ર બોલીએ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ. ચાલો મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ. આપનો દિવસ શુભ અને મંગલમય બની રહે. ચાલો, જય શ્રી કૃષ્ણ. મળતા રહીશું કાલ નવા વિષય સાથે, ફરીવાર મળીએ.